વડોદરામાં વિશ્વામિત્રી નદીના પાણી ઓસર્યા બાદ નાનાથી લઈને મહાકાય મગરો રહેણાંક વિસ્તારોમાં પહોંચી ગયા છે, જેમને ફરી નદી વિસ્તારમાં પહોંચાડવા શહેરમાં યુવાનો સક્રિય જોવા મળી રહ્યા છે. તેવામાં વડોદરામાં મગરને એક્ટિવા પર લઈ જતા યુવકોનો વીડિયો વાયરલ થયો છે. મગરને બે યુવકો એક્ટિવાની પાછલી સીટ પર નાના બાળકની જેમ ખોળામાં રાખીને સલામત સ્થળે લઈ જઈ રહ્યા છે. વાહન ચાલકે ઉતારેલો આ વીડિયો ઇન્ટરનેટ પર ખૂબ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. મહત્વનું છે કે સદીઓથી વડોદરાની વિશ્વામિત્રી નદીમાં મહાકાય મગરોનો વસવાટ રહ્યો છે. જ્યારે જ્યારે ભારે વરસાદ બાદ શહેરમાં પૂરની સ્થિતિ જોવા મળે છે ત્યારે મોટી સંખ્યામાં મગર રહેણાંક વિસ્તારમાં પહોંચી જાય છે, જેને લઈને પૂરની સ્થિતિ બાદ મોટા પાયે મગરનું રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરવામાં આવે છે. વડોદરામાં છેલ્લા થોડા દિવસોથી નાનાથી લઈને પંદર ફૂટ સુધીના મોટા મહાકાય મગરોના રેસ્ક્યુના દ્રશ્યો સમગ્ર દેશમાં વાયરલ થઈ રહ્યા છે.